પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ રાપરના જલારામ ગ્રુપ દ્વારા સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સ્નેહ મિલનનો કાર્યક્રમ વિવિધ સભર રહેવામાં પામ્યો હતો. બાળકો દ્વારા સ્પર્ધા, બાળકો દ્વારા રાષ્ટ્રગીત અને અનેક પ્રકારની સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મહાપ્રસાદનો કાર્યક્રમ યોજાયો હતો. હવે જોઈએ રાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. જલારામ ગ્રુપ રાપર દ્વારા 12મા સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. રાપરની વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરતા જલારામ ગ્રુપ દ્વારા પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ રાપર ખાતે ચિત્રકૂટ ક્રિકેટ સ્ટેડિયમમાં જુદી જુદી સંસ્થાઓમાં રહીને અભ્યાસ કરતા 500 જેટલા વિદ્યાર્થીઓ તથા જલારામ ગ્રુપના સદસ્યો તેમજ આમંત્રિત મહેમાનો, અતિથિ વિશેષની ઉપસ્થિતિમાં સ્નેહ મિલન યોજાયું હતું. આ કાર્યક્રમમાં હઠુભા સોઢા, મહેન્દ્રસિંહ વાઘેલા, ડૉક્ટર માધવ એચ મઠ, સંજય ઠક્કર, વિનોદ મજીઠિયા, મોંઘીબેન પટેલ, રમેશભાઈ આહિરના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સાંસ્કૃતિક કાર્યક્રમમાં સુશીલ કન્યા શાળાની બાળાઓ દ્વારા ગ્રુપ રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગ્રુપ દ્વારા 1 મિનિટની સ્પર્ધા યોજવામાં આવી હતી. 6 સંસ્થાના બાળકોએ ભાગ લીધો હતો. ફાઇનલમાં સેવા સાધના સંકુલના વિદ્યાર્થીઓ વિજેતા બન્યા હતા. સંસ્કાર લક્ષ્મી કન્યા વિદ્યાલયની બાળાઓ રનર્સઅપ થયેલી. સમારોહમાં મહાનુભાવોએ પોતાના ઉદ્બોધનમાં જલારામ ગ્રુપની સેવાને ખૂબ ખૂબ બિરદાવી, ખાસ કરીને સ્થાપક પ્રમુખ શૈલેષ ભીંડેની સેવાને ખૂબ બિરદાવી હતી. કાર્યક્રમ દરમિયાન મહાપ્રસાદ તેમજ 300 દીવાની મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કમિટીના શૈલેષ ભીંડે, ડાયાભાઈ ઠાકોર, રમેશભાઈ આહિર, રોહિતભાઈ પલણ, જીગરભાઈ ચંદે, રાહુલભાઈ રોમેશ્વર તથા તમામ લોકો ખાસ ઉપસ્થિત હતા. સંચાલન કલ્પેશ રાજદે તેમજ આભાર વિધિ ડાયાભાઈ ઠાકોરે કરી હતી એમ જલારામ ગ્રુપના સ્થાપક પ્રમુખ શૈલેષ ભીંડેએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.